જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે આપનું ફરીથી આજના વિડીયોમાં. મિત્રો, થોડા જ દિવસોમાં અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થશે. આ એ જ દિવસ છે જેની પાંચસો વર્ષથી રાહ જોવાયેલી હતી. આ એ જ દિવસ છે જેની લડાઈમાં કેટલાય લોકોએ પોતાના પ્રાણનું બલિદાન આપ્યું હતું. એક ક્ષણ માટે વિચારો કે સોળમી સદીમાં પણ એવા લોકો હતા જેઓને અયોધ્યામાં રામ મંદિર જોવાનું સપનું હતું. આજથી એકસો પચાસ વર્ષ પહેલા અયોધ્યામાં લોકોએ રામ મંદિરની લડાઈમાં બલિદાન આપ્યું હતું. એવા લોકો પણ હતા જેમણે પોતાના જીવનના પચાસ વર્ષ રામ મંદિર માટેની કોર્ટની લડાઈમાં વિતાવ્યા હતા. આજે તેઓ હવે આપણી સાથે નથી અને તેમના જીવનકાળમાં અયોધ્યામાં ભગવાન શ્રીરામનું મંદિર પણ જોઈ શક્યા ન હોતા. મિત્રો, આ વિડીયોમાં અમે તમને રામ મંદિર માટેના સમગ્ર સંઘર્ષની વાત કરીશું, જેથી કરીને તમે જાણી શકશો કે આ લડાઈ કેટલી જૂની છે, જેથી તમે જાણી શકો કે સત્યની લડાઈ રાતોરાત જીતી શકાતી નથી, તેનો સંઘર્ષ હોય છે. આ બે ચાર વર્ષ સુધીની લડાઈ નથી, પરંતુ આ માટે તમારે સેંકડો વર્ષ સુધી લડવું પડી શકે છે. તો મિત્રો, જો તમે સાચા રામ ભકત હોય અને હિન્દુ હોવાનો ગર્વ હોય તો આ વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને પણ આ લડાઈ વિશેની માહિતી મળી શકે. મિત્રો, આ ઉપરાંત અયોધ્યામાં પંદર જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધી ક્યાં ક્યાં કાર્યક્રમ છે તો આપણે અંતમાં તેના વિશે પણ જાણીશું. તો વિડીયોને સ્કીપ કરવાની ભૂલ ન કરતા અને કોમેન્ટ બોક્સમાં જય શ્રીરામ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, કહેવાય છે કે અયોધ્યામાં પ્રભુ શ્રીરામનું મંદિર તેમના પુત્ર કુશે બનાવ્યું હતું. માત્ર અયોધ્યામાં જ શ્રીરામના ત્રણ હજાર કરતાં પણ વધારે મંદિરો હતા. ઈસવીસન પૂર્વે પાંચમી સદીમાં આ મંદિરોની હાલત ખરાબ થવા લાગી હતી. આ જોઈને ઉજ્જૈનના રાજા વિક્રમાદિત્ય અયોધ્યા આવ્યા અને આ મંદિરોને ફરી નિર્માણ કરાવી સેંકડો વર્ષો સુધી આ મંદિર ત્યાં બન્યા. એકવીસ એપ્રિલ પંદરસો છવ્વીસમાં બાબર અને ઇબ્રાહીમ લોદી વચ્ચે યુદ્ધ થાય છે. ત્યારબાદ પંદરસો અઠ્યાવીસમાં બાબરની સેનાએ અયોધ્યા પર કબજો કર્યો અને રામ મંદિરને તોડીને બાબર દ્વારા babri masjid બનાવાઈ. ઈસવીસન અઢારસો ત્રેપનમાં પહેલી વખત અયોધ્યાના આ વિવાદિત સ્થળે કોમી રમખાણો થયા અને અઢારસો ઓગણસાઠમાં આ વિવાદિત સ્થળે અંગ્રેજોએ રેલિંગ લગાવી દીધી.
સાથે જ પરિસરના અંદરના ભાગમાં મુસ્લિમોને અને બહારના ભાગમાં હિન્દુઓને પ્રાર્થના કરવાની પરવાનગી આપવામાં આવી. ઈસવીસન ઓગણીસો ઓગણપચાસમાં વિવાદિત સ્થળ ઉપર ભગવાન શ્રી રામની મૂર્તિઓ મળી આવી. તેથી વિવાદ વધતા હિન્દુ અને મુસ્લિમ પક્ષકારો અદાલતમાં પહોંચ્યા. સરકારે આ જગ્યાને વિવાદિત ઘોષિત કરીને જગ્યાને તાળા લગાવી દીધા. ઈસવીસન ઓગણીસો બ્યાસીમાં હિન્દુઓએ પ્રાર્થના કરવાની વિનંતી ઉપર ફૈઝાબાદના ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટિવએ વિવાદિત સ્થળના દરવાજા ખોલવાનો આદેશ આપ્યો. મુસ્લિમો આના વિરોધમાં ઉતરી આવ્યા અને babri masjid સંઘર્ષ સમિતિ બનાવવામાં આવી. ઓગણીસો નેવ્યાશીમાં વિશ્વ હિન્દુ પરિષદે વિવાદિત સ્થળ ઉપર રામ મંદિરનો પાયો નાખ્યો. મંદિર નિર્માણ માટેનું અભિયાન તેજ કરવામાં આવ્યું. પાંચ ડિસેમ્બર ઓગણીસો બાણુંની સવારે જ અયોધ્યામાં વિવાદિત ઢાંચા પાસે કારસેવક આવવાનો સિલસિલો શરૂ થઈ ગયો હતો. એ વખતે સુપ્રીમ કોર્ટે વિવાદિત ઢાંચા સામે માત્ર ભજન કીર્તન કરવાની મંજૂરી આપી હતી. પણ આગામી સવારે એટલે કે છ ડિસેમ્બરે વધુ ભીડ ભેગી થઈ ગઈ અને બાબરી મસ્જિદનો વિવાદિત ઢાંચો તોડી પાડ્યો હતો. કહેવાય છે કે એ વખતે દોઢ લાખથી વધુ કારસેવક ત્યાં હાજર હતા અને માત્ર પાંચ કલાકમાં જ હજારોની ભીડે ભેગા થઈને બાબરી મસ્જિદનો ગુંબજ તોડી નાખ્યો. ત્યારબાદ આખા દેશમાં હિન્દુ અને મુસ્લિમો વચ્ચે તોફાનો ફાટી નીકળ્યા. આ તોફાનોમાં બે હજારથી વધુ લોકોના મોત પણ થયા હતા. વિશ્વ હિન્દુ પરિષદે પંદર માર્ચે રામ મંદિર બનાવવાની ઘોષણા કરી. ત્યારબાદ હજારો હિન્દુઓ અયોધ્યામાં ભેગા થઈ ગયા. તેર માર્ચ બે હજાર બેમાં સુપ્રીમ કોર્ટે વિવાદિત સ્થળ ઉપર જેસેથેનો આદેશ આપ્યો. આ સાથે સ્પષ્ટતા કરી કે કોઈપણ વિવાદિત સ્થાન ઉપર ભૂમિપૂજન, શિલાપૂજનને પરવાનગી નહીં આપવામાં આવે. બે હજાર ત્રણના એપ્રિલ માસમાં પુરાતત્વ ખાતા વડે હાઈકોર્ટના આદેશ ઉપર વિવાદિત સ્થળે ખોદકામ શરૂ કરવામાં આવ્યું. અહેવાલમાં જણાવવામાં આવ્યું હતું કે તે સ્થળે ખોદકામ કરતા મંદિરને લાગતા વળગતા એકસો ચોર્યાસી અવશેષો મળી આવ્યા. આ અહેવાલથી હિન્દુ પક્ષોએ બમણા જોરથી પોતાનો દાવો કર્યો. જુલાઈ બે હજાર પાંચમાં પાંચ આતંકીઓએ વિવાદિત પરિસરમાં હુમલો કર્યો. આ હુમલામાં પાંચેય આતંકી સહિત કુલ છ લોકોના મોત થયા હતા. ચોવીસ સપ્ટેમ્બર બે હજાર દસમાં હાઈકોર્ટે ત્રણ જજોની બેન્ચ વડે ચુકાદો આપતા જણાવ્યું હતું કે વિવાદિત સ્થળનો ત્રીજો હિસ્સો મુસ્લિમોને મસ્જિદ બનાવવા માટે અને બાકીનો હિસ્સો હિન્દુ પક્ષોને મંદિર બનાવવા માટે આપવામાં આવે.
ચુકાદાથી અસંતુષ્ટ બંને પક્ષોએ સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા. નવ મે બે હજાર અગિયારમાં સુપ્રીમ કોર્ટે અલ્હાબાદ હાઈકોર્ટના સ્થળને ત્રણ ભાગમાં વહેંચવાના નિર્ણય સામે સ્ટે લગાવી દીધો અને સુપ્રીમમાં કેસની સુનાવણી શરૂ થઈ. બે હજાર ઓગણીસના જાન્યુઆરી માસમાં કેસની સુનાવણી માટે ચીફ જસ્ટિસ રંજન ગોગોઈના વડપણ હેઠળ બેન્ચનું ગઠન કરવામાં આવ્યું, જેમાં Justice D Y Chandrachud, Justice Lalit, Justice Bobde અને જસ્ટિસ એન વી રમન્નાનો સમાવેશ કરવામાં આવ્યો. છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ સુપ્રીમ કોર્ટે મધ્યસ્થી વડે મામલો ઉકેલવાની સલાહ આપી. તેમણે કહ્યું કે જો સમાધાનની એક ટકા પણ શક્યતા હોય તો તે દિશામાં કામ કરવું જોઈએ. છ માર્ચ બે હજાર ઓગણીસમાં મુસ્લિમ પક્ષ મધ્યસ્થી માટે તૈયાર થયો, પરંતુ હિન્દુ મહાસભા અને રામલલ્લા પક્ષ અસહમત રહ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે જનતા આ સમાધાન નહીં સ્વીકારે. બે ઓગસ્ટ બે હજાર ઓગણીસમાં સુપ્રીમ કોર્ટે કહ્યું કે સમાધાનથી આ કેસ નહીં ઉકેલાય. છ ઓગસ્ટ બે હજાર ઓગણીસ સુનાવણીની તારીખ નક્કી કરવામાં આવી. તે દિવસે અયોધ્યામાં દરરોજ સુનાવણીની શરૂઆત થઈ. નવ નવેમ્બર બે હજાર ઓગણીસનો દિવસ હિન્દુઓ માટે સોનાનો સૂરજ લઈને ઉગેલો હતો, જેના લીધે અયોધ્યામાં પાંચસો વર્ષથી જે કોમી રમખાણો ચાલતા હતા, જે સંઘર્ષ માટે કેટલાય લોકોએ પોતાનો જીવનું બલિદાન આપ્યું હતું, તે વિવાદનો ચુકાદો હિન્દુઓના પક્ષમાં આવ્યો અને વિવાદિત જમીન પર પ્રભુ શ્રીરામ બિરાજમાન હતા એવું સ્વીકારવામાં આવ્યું. જમીન રામલલ્લાને સોંપાય તેમજ મુસ્લિમ પક્ષને અયોધ્યામાં જ મસ્જિદ માટે પાંચ એકર જમીન આપવામાં આવશે એવો સુપ્રીમ કોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો. આખરે પાંચસો વર્ષના સંઘર્ષનો અંત આવ્યો અને હિન્દુઓના પક્ષમાં ખુશીઓ આવી. પાંચ ફેબ્રુઆરી બે હજાર વીસના રોજ ટ્રસ્ટનું નિર્માણ થાય છે અને અયોધ્યામાં મર્યાદા પુરુષોત્તમ શ્રીરામના મંદિરનું નિર્માણ કાર્ય શરૂ થયું. મિત્રો, આ હતી રામ મંદિરના ઇતિહાસની વાત. જો તમને અહીંયા સુધીની માહિતી પસંદ આવી હોય તો વિડિયોને એક લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂર લખજો. હવે મિત્રો, પંદરથી બાવીસ જાન્યુઆરી દરમિયાન અયોધ્યામાં યોજાનાર કાર્યક્રમ વિશે જાણીએ તો પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે મકરસંક્રાંતિ પછી ખરમાસ ધનુર્માસ સમાપ્ત થાય છે.
રામલલ્લાની મૂર્તિ એટલે કે શ્રીરામના બાળ સ્વરૂપની મૂર્તિ ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવશે. આ ઉપરાંત સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસ આ દિવસથી રામલલ્લાની મૂર્તિના નિવાસની વિધિ પણ શરૂ થશે. સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસથી રામલલ્લાની પ્રતિમાને શહેરના પ્રવાસ માટે બહાર કાઢવામાં આવશે. અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અભિષેકની પ્રક્રિયા શરૂ થશે. મંડપ પ્રવેશ પૂજા, વાસ્તુ પૂજા, વરુણ પૂજા, ગણેશ પૂજા અને માર્તિકા પૂજા થશે. ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામ મંદિરના યજ્ઞ અગ્નિ દાહની સ્થાપના કરવામાં આવશે. આગને ખાસ પદ્ધતિથી પ્રગટાવવામાં આવશે. વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામ મંદિરના ગર્ભગૃહોને એક્યાસી પ્રકારના કળશથી પવિત્ર કરવામાં આવશે, જેમાં વિવિધ નદીઓનું પાણી એકત્રિત કરવામાં આવ્યું છે. વાસ્તુ શાંતિ વિધિ થશે. એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ આ દિવસે યજ્ઞ વિધિમાં વિશેષ પૂજા અને હવનની વચ્ચે રામલલ્લાનું એકસો પચીસ ભઠ્ઠીઓ સાથે દિવ્ય સ્નાન કરાવાશે અને હિન્દુ ધર્મ અને સમગ્ર વિશ્વ જેનું સાક્ષી બનશે તે દિવસે, એટલે કે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે મધ્યકાળમાં મૃગશિરા નક્ષત્રમાં રામલલ્લાની મહાપૂજા કરવામાં આવશે તથા મર્યાદા પુરુષોત્તમ શ્રીરામનો અભિષેક કરવામાં આવશે. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને બને તેટલો રામ ભક્તો સાથે શેર અવશ્ય કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. અમારી મહેનત તમને પસંદ આવે તો સબસ્ક્રાઇબનું બટન પ્રેસ કરવાનું ન ભૂલતા, જેથી આવા વિડીયો અમે તમારા સુધી પહોંચાડી શકીએ.